મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ
એને તો હમું મગજ ફરી ગયેલું છે.
કેટલા લે ભાઈ?
વાપર્યું છે?
હા, આવ આવ.
સામાના છે બે રકમ પાછી કીધું છે મમા.
કીધું પેલો સાહેબ આવી ગયો છે, તારે કે તમારા ઘેર બહાર જ ઊભો છું.
લે હાલો તાન એના પેલા થી આપણે.
તાણે એને કીધું છે આવવાનું, હજી લગન આ
આખો દાડો ચાંદની કહું કે અખવા જવા નહીં દેતા મને, તો એ ચા પીવો હો ચા, તે આખો દાડો ચા માં જ ઊંચી આવતી નહીં. ડબલે જવા મારા આખો દાડાનું જવું હો, કાલની જઈ નહીં તો એ ચા મૂકવાનું ચા મૂકવાનું કરી, આમાં તો ડબલે જવા જી આવવા દે.
હવે સરપંચના ઘેર જવું, સરપંચના ઘેર જઈને લિસ્ટ આખું લઈ લઉં, કનો કનો સંડાસ બનાવવાના છે, કના કના પાસ થયેલા છે, અને મારો જે લિસ્ટ લઈને આવશે એ લિસ્ટ બતાવી દઉં એમને, અને એમને જે આપણે વાત કરવાની વાત કરીને અને વ્યવસ્થિત કરીને હું નીકળી જાઉં પછી, બરાબર? એટલે
આમાં આપણા મહારાજને અવધની તારીખ નજીક આવી જઈ છે, પણ હજી લગન એ મોટા બનાવે છે ગમે પર ખબર પડે છે મને.
કાકા,
હબુજી ખબર પડતી નહીં એવું કરવાની વન કે
કાકા, હજી હજી સુધી ઓટો મારવા એક આવે મીટિંગમાં કોઈ.
અમોદા આપણા પેછળ ભેગું થવા બહુ પડ્યું છે.
ઓહો.
અમો આ ના કરતા ફક્ત પચીસ દાડા છે.
શું ને કરતા જ નહીં હબુદા, એ તો ઘર મેં લઈને વળી
તારા પછી
અને
લેડો આયોજન તો કરવું પડે. સરપંચ મોટા બનાવે છે, આપણે નહીં બનાવે ગામના
તો પછી ઈવન ના સંભાળવું પડે રે.
તો ઈવાના સંભાળવું પડે આખા ગામને.
તારા પછી મોટા કર્યા છે આપણે ને.
કાકા, ઈવન તો સરપંચ નતા બનાવવાના.
એટલે ભાઈ આમાં ભૂલ થઈ થઈ ગઈ, આમાં આજ દાડા છેડીમાં આવી ભૂલ ના કરાય.
અલ્યા અમે બને દે બને દીધા લે હેડો તાણે હેડો અરે ઘેર જ જઈએ.
સાંભળ્યો? ઘેર જ જઈએ વાટો વાટ તને કીધું.
અલ્યા ઘોડાને ઘેરથી નહીં આ બાયડી
અલે આ તો ભણ્યાના ઘેરથી નહીં,
બા ઘેર છે
હોવા ઘરે. હા હોવા.
બે જણા ઘેરથી.
એ હાર
હા લેણો
કાકા, ડબલે જતો હવે ઉલા કરે.
ડબલા જવાય છે.
ઘરજો. શુભા કાકા, આ ભણ્યાના ઘેરથી હતી કે જો એ ગામમાં મોટા છે, એ એ કોકની કેવા છે, ઈવાનો બેરો છે તો વાટો વાટ
અરે રાયમલ ભોણિયાને ઘેરથી નથી રીએ છે મોહણમ જોઈશે બચારો
શમશણમાં જોઈ છે, એટલામાં રોશન વાળ્યો છે. રોશન
ક્યાં બગાડી નહીં તો બેસાડ જેવું એ નહીં મેલ્યું.
ગોમ વાતો કરે છે, હોભળ આપણો હોભળવું પડે છે.
આપણે તો ભળવું પડે કે
અને તે બહુ બહુ રૂપિયા ઉઘરાણું કરી કીધું વાળ કરો વાળ કરો, તો એ હજી લગન નહીં કર્યું.
કાકા, કોકના લાકડા જેવી ને જગ્યા જ નહીં હોતી, સો ઊભો રહું.
વાતો કરીને ચાલવું છે.
પણ આ કોકની કેવા છે જોજે, ઈવાનો બૈરો તો લેજી ઠપકો લે.
પણ કાકા, ઈવન ઘેર જ ઠંડા નહીં તો
કાઢી મેલ્યા હોય છે, શું દિન ઊભા રહે?
અલ્યા ભાઈ પંચાયત જઈને ઊભા રહે, તને ના ખબર પડે પોણા તાણ પછી એ તો જગ્યા પછી વતાઈ આય તું, હું તો નહીં આવતો.
એ વાત સાચી છે. હાર કાઢો જલ્દી સાફ.
તમારે જ્યાં ઘેર બેસી રહેતો હોય ઈવાના.
આ રે સરપંચ તો ઘેર જ છે.
ઘેર ને ઘેર બેરી ના કાકા.
આવો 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 ભત્રીજા, મજામાં?
આવો આવો.
સુમાજી લ્યો લ્યો.
બે ભત્રીજી.
ચાલ પોણા ચાલ આવો.
હા
લ્યો ચા પી લ્યો.
જેમ આપવું પડ્યું
કોમો આયા થોડું.
શોભા કાકા,
ખબર પડતી નહીં કે ગોમના આગેવાન આવે છે તો આપણે હંતે ઊભું થઈ જવું પડે પાછું.
તમે તમે જોવા નતા જ્યાં
આ કી છે કીધું હોમું માર્યું તું ને
લેડો, એ તો બધું સંડાસ નું બધું આલદી હેડજો, તમે બધું લઈ લો.
હોભર્યું સોમાજી, હું થયું તું ક્યાં?
તમારા ઘેર તઈ નહીં કરતા, બીજા ગામમાં શું કરાવો?
આવડાયું.
મામા કોમ તો મેં ચાલુ કરી દેવડાવ્યું, એટલે ચિંતા નહીં કરો. બબે બબે મેલા ગમ ખૂણે ખૂણે બનાવવાનું ચાલુ નહીં કર્યું, પણ આપણે બે આ શેરા બનાવ્યો છે, બે પેલા શેરા બનાવડાયો છે.
ધંધો ચાલુ છે.
તો સરપંચ અમાર તો હજી આવ્યું નહીં તાન.
તમારા બે દામ કોમ ચાલુ થઈ જા.
એ હોભળો, અમારા તો રાગ રાગ છે, અમે ક્ષેત્રમાં રહીએ છીએ એટલે અમારો વાંધો નહીં, અમારો અઘું મોટું પડી છે એટલામાં.
આમાં તો આખું મોટું પડી છે.
ગોમનો સુધારો કરો, ગોમનો પેલા.
વણા ઓની વાત હાચી છે, ગોમનું પેલું ઝોપામાં થાય એ પેલું હોશ કરવું પડશે.
તમારા તમારા ગામમાં હાલ જૂનો ઘર ને ઈકને મામા આવવાના લઈ દેવરા હેડો પડી રહ્યો છે ઈકન.
હા, ઈ બરોબર છે.
ઈ કરવું હોય તો કદી અમારી ચિંતા નહીં હાલ.
સરપંચ સરપંચ અમારો જે ટાઈમ ટેબલ છે ને એ પ્રમાણે તમારે બનાવી દેવા પડશે.
હા હા બની જશે.
અરે બની જશું ભાઈ,
પછી જો ટાઈમ ટેબલ પ્રમાણે જો તમે નહીં બનાવો તો શું થશે ખબર છે?
હા હા ના થવા દઈએ,
રદ થશે.
ના થવા દઈએ. મોમો પોણો ખતરનાક છે, આ સુધી કોઈ જ્યુ છે?
એટલે અમારો એટલે તમારા પાસ થયેલા સંદેશ ટાઈમ શેર બનાવી દેવડાવો,
કશું ના થવા દઈએ એમ તો.
અરે બનાવી દઈએ છીએ.
બરોબર?
લેડો બતાવી દઈએ બીજી
તમે તાર
લેડો.
જગ્યા.
જગ્યાઓ જોડો, રામજી સુમાઈ જોડો, તમને ગમાઈ.